મિત્રો, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. જો વરસાદ બહુ જ પડે આગળ, વરસાદમાં કંઈ દેખાતું નહીં, પણ આગળ જોઈ શકો છો તમે, બહુ જ ભારે વરસાદ છે. જોઈ શકો છો આગળનો વ્યૂ, કંઈ જ દેખાતું નહીં આગળ. તો વરસાદ ખૂબ જ છે, વરસાદ ખૂબ જ છે અને આગળ વાદળછાયું થઈ ગયું હોય, ધુમ્મસ ઉડી રહ્યું અને દેખાતું નહીં આગળ. આસ્તે આસ્તે ગાડી લઈ જઈ રહ્યો છું અને કાચ પણ પેલા એવા થઈ ગયા છે, અંદરના કાચ બને એટલે જોઈ શકો છો. વરસાદ બહુ જ છે, જોઈ શકો છો, ફૂલ વરસાદ. ફૂલ વરસાદ ચાલુ હોય.